માંડવી લોહાણા બોર્ડિંગ, અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવી અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના ઉપક્રમે માંડવી લોહાણા બોર્ડિંગમાં વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા માંડવીના કર્મઠ ફરજનિષ્ઠ મામલતદાર વિનોદભાઈ કાંતિલાલ ગોકલાણીનો ભવ્યાતિભવ્ય વિદાય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આયોજિત ત્રણ સંસ્થા તરફથી સેવા નિવૃત્ત થતા માંડવીના મામલતદાર ગોકલાણીને શાલ ઓઢાડી, કચ્છી પાઘડી પહેરાવી, સન્માનપત્ર અને માંડવીના વહાણનો મોમેન્ટો અર્પણ કરી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં માંડવીની 40 જેટલી અગ્રણી સંસ્થાઓએ અને અન્ય મહાનુભાવોએ પણ મામલતદારશ્રીનું અભિવાદન કરેલ હતું. દાતાશ્રીઓની માહિતી અને મામલતદાર સાહેબનું સન્માન કરનાર માંડવીની સંસ્થાઓની માહિતી માંડવી અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે આપી હતી. મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીએ સન્માનનો પ્રત્યુત્તર આપતા જણાવ્યું હતું કે મામલતદાર તરીકે આટલું માન મેં ક્યાંય જોયું નથી. કચ્છની શાલ અને માંડવીનો વહાણ વખણાય છે. નિવૃત્તિને જિંદગીનો બીજો પડાવ લેખાવી બીજી ઇનિંગની શરૂઆત થશે. મારા સંબંધો માંડવી સાથેના પૂરા થાય તેવો મારો વિચાર નથી. સેવાકીય ક્ષેત્રે પોતે લાયન્સ ક્લબ, ભારત વિકાસ પરિષદ વગેરે સંસ્થાઓમાં કાર્ય કર્યાનું જણાવી સંસ્થાઓ સાથેનો નાતો બીજી ઇનિંગમાં ઉપયોગી થશે તેવો આશાવાદ વ્યક્ત કરી વિવિધ સંસ્થાઓએ કરેલ સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમનું સંચાલન કચ્છી સાહિત્યકાર લાયજાના વિશ્રામભાઈ ગઢવીએ કરેલ હતું. આભાર વિધિ લોહાણા બોર્ડિંગના મંત્રી હસમુખભાઈએ કરેલ હતી, જ્યારે કાર્યક્રમનું સંચાલન નીતિનભાઈ ચાવડાએ કરેલ હતું.